આ સરદાર ને આઈ ગટીએ રમવાનું મન થઈ ગયું. આ નેણપણ ની સરદાર ને યાદ આવી.
લે સરદાર, સરદાર.
આ સરદાર. હા.
આવું કરો યાર, તમને નાનપણમાં કોક જતા રહે એવું લાગે.
નાનપણનું યાદ આવ્યું.
તમ?
ગટીએ રમવું હો, લંગડી રમવું હો.
એટલે આ ના રમાય. તમે તો ચો આમ બંદૂકો ને ઘોડી ને આમ ઘટાડો લઈને ફરતા હતા યાર.
લોલીપોપ ખાવું.
એટલે આ સરદાર વેહરા ઘટાવું, આ બધા ઝઘડા ના કરાવું.
ના ના, લોલીપોપ જીવન મજા હતી.
એટલે તમને આ બધું ના શોભો, તમે તો શેર દિલ હોય, શેર દિલ આમ.
લંગડી લંબુ હો, નાનો છોકરો ભેગો કરવો, લંગડી લંબુ હો.
પથારી ફેરવી લેવાય દે તો બાળપણ યાદ આવશે, યાદ શક્તિ જતી રહી હોય ને તો.
બાળપણની યાદ આવી આ દિલની. ઘણા વર્ષો પછી મારી
એટલે સરદાર ના રમાય, ના રમાય, ભલી કરો.
હેડ સાથીદાર, તું યાદ લંગડી લંબી.
એટલે તમારે તો આબરૂ ને પણ મારી ખોશો.
અલે હું થયું આ સરદાર છે આમ કરો?
એટલે સરદાર ને હારી યાદ શક્તિ જતી, બાળપણ યાદ આવ્યું હોય.
તો લઈ જાઓ પેલા કોંતીભાઈ ભાઈ.
તું તો ગોલા કુદમ લઈ લંબી.
પથારી ફેરવી હોય દે તો.
લે અત્યારે હું ઘોડો રમું પછી ભોય બેજો વાના નાખું ભોય.
એટલે પણ વાઈન વગર, પણ તમાર વગર તો આ જંગલ હુનું પડશે, જંગલ.
ના, ગોલા કુદમ લઈ લંબી.
ને પેલી બંદૂકો ચોકન થઈ,
જંગલ હો તણાઈ દો, તું દરિયો હો જતો.
હે શી ખર સો મિલી હોય નહીં.
બંદૂકો અરે ચોકન નાખ્યા.
નહીં બંદૂક લઈને તો ઘોડા ઘોડા તું તું રમતા હતા, કુદમડી રમતા હતા.
ના, તું ઊંચો ગોલા કુદમની.
પથારી ફેવરી. લે સરદાર આવું ના કરશો. એ સરદાર
એ કોક જો તો કોક ગોડા ગણ છે, ગોડા કે ઘયડો છે હજુ આના ઘોડા કુદાંબી
ગોડા કરી છે.
મને બાળપણની યાદ આવી છે.
રમવી છે.
ગોળા કુદમડી.
પથારી ફેવરી હવાય તો લે. એટલે સરદાર બેહો
હું નાનો હતો ને આવી રીતના રમતો હતો.
આ બેહા બેહા 80 વર્ષે,
બેહો બેહો ભોય બેહો, આ સારું નહીં લાગતું.
આ જોતા ચાલો ના રમાડો તો હું તો મને પર ચડી જાઉં.
80 વર્ષે ઘોડા કુદાંબી યાદ આવી છે.
તણી જા, તણી જા, જા વધી, તણી જા.
ના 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 ના, એ એ એ
રવા દે લે,
તો ચડી જાઉં.
અલ્યા પડશે મરી જા ખોટામાં ખાલ.
આપણે રવા દે વધી. એટલે હવે રવા દો, રવા દો. આ બધું નહીં શોભતું તમને. હજુ તો હગું કરવા બાકી પડ્યું હોય.
લે આ તારી આ વળી
ઓ મેં પહેરાવાના.
પહેરાવાનું તો એટલે આ ખોટું યાદ કરાવી હાજી.
તલી તલી.
આ પહેરવાનું ઊભું થયું હારું આ તો.
આ ઓને પૈડ ઊભું થયું હવે ભેણ વખત.
તો મારા બધી વાત તો કાઢી મી.
મન બાળપણની યાદ આવી.
એટલે મને એમ કરો, લંગડી રમાડો ને કબડ્ડી રમાડી, જૂની રી આપણે કાઢી નાખીએ.
વાપરી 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 તમે લંગડી રમાડીએ.
તો લંગડી રમાડો.
ભાઈ પાટો દોરજે, પૂરું પાટો દોરજે, જૂની રી ઘાટ નાખીએ, તોડી જ નાખવા.
પાટો દો, જૂની રી કાઢી નાખીએ. કોણના પટ્ટા તોડી નાખીએ આજ તો.
તું હાલ પાટો દોર, પાટો. વાપરી તમે લંગડી રમાડીએ.
હે.
વાપરતું નહીં એક તો આ તો મારે તો એરો લંગડી તમારે રમાડવાની છે.
રંગી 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 રે રાજી રાજી.
રાજી રાજી
આ સરદારને લંગડી રમવાનું મન થયું ને આ સરદાર ચો ચો કોમ કરાવું. અમારે તો આમ શિકાર કરવા જવાનું હોય જંગલમાં, આ સરદાર ઘર દોરાવું હોય. સરદારને આ તો લંગડી રમાડી જ દેવી. ને મોલી રીસ ને ટોપો બહુ કરાવે અમારે તો હજી ગાડી જ નાખી સરદારની આજ વાત કયો મજા આવે.
તું જો, હું લંગલી રમવાનો.
સારું કોઈ બાળપણ યાદ આવ્યું હતી.
મસ્તન જો મારું ઘર લેવું હોય લંગલી તો હું રમવાનો.
હા, તમે રમજો, પણ હના ઘર હનું ઘર લેહો એ તો કયો પેલા.
ઘર વાળા પોત માનો બંગલો બનાવે ને ઉપર ટોચ ઉપર બે.
હાલ તો આ બાવળિયા દેખાય ને બાવળિયા ટોચ પર બેહો તાણા.
બંગલાની ટોચ ઉપર બેહવાની જ છે.
એટલે આ ભારે કરી ખોટું બાળપણ યાદ આવ્યું હોય.
લાદો. આઈ ગયો આ ઘર, આ ઘર પહેલું આવ્યું.
હા, એ ઘર તમારું તમારું તમને આલ્યું તે લઈ લ્યો.
પહેલું ઘર પોત માનું અત્યારે ચણવાનું ચાલુ કરી દઉં રાતે રાત અને બંગલો બનાવ ચાલુ કરવાનું હોય જાના લીટો લાગે.
લે ના થાય. લે સરદાર, ફોનમાં આવો, ફોનમાં આવો.
ના, આમાં લંબુ હોય નકર તું ને મળે તો હું તળામાં જઉં.
આ તમારા વાદે તો અમે છોકરા જેવા થઈ ગયા, નહીં સારું લાગતું ના. તમારા વાદે અમારે હોવું પડે.
ના, હું તો તલામાં જાઉં નકર તલામાં જઉં. બસ લોલીપોપ લઈ આવ્યો.
ના લેવા સરદાર, ના લેવા. એટલે સાથીદાર આય ને વાન કોક વાય લે સાથીદાર આય ને.
લોલીપોપ લઈ આવ્યો.
અલે એ
આય ને લે.
પણ આ તમે બે હું આદરી હો?
આય લે, આ જો ને આ ચો ખેલ મોડ્યા સરદાર, ચેવો મોડ્યા, ચેવો મોડ્યા, ચેવો મોડ્યા છે.
આ ધજાગરા હના આદર્યા તમે? એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. ઈ ના મરાય, તું શાંતિ રાખ. તમે રમો રમો,
લે કઈ ના મને રમાડ્યું યાર.
તું શાંતિ રાખ. મારો ઓના તો જૂની રી હ મારો સરદાર ઉપર.
એવું મારે બહુ ટોપો કરાવે, બહુ ટોપો કરાવે, બહુ ટોપો કરાવે.
ઓવા બંદૂક ખડાઈ હતી હોય કણ. મન કે જા આ વસ્તુ લઈ આય, મન કે આ વસ્તુ લઈ આય, ને કે હાલ માં નાખું.
ઘોડો બટ્યાવો, ઘોડો બટ્યાવો.
હું કહું ના ના લઈ આવ. ઓને કબડ્ડી રમો, અમે ગોડું થયું હે.
જૂની રી ગાડી નાખી આજ.
અમે ગોડું થયું જ ચાલ્યું.
નહીં યાદ તો આવવાનું નહીં.
કબડ્ડી રમાડીએ હે.
હેડજે કબડી.
સરદારને બોલાવો આમ. લડો ભાઈ, આવો કબડ્ડી કબડ્ડી
સરદાર આવો હડો, રમવા આવો હડો, કબડ્ડી રમવા આવો. કબડ્ડી રમવું હતું ને તમે આવો.
પછી લાલા કબડ્ડી લમાલી કબડ્ડી કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી બોલાયું, કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી કબડ્ડી બોલવાનું, કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી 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 કબડ્ડી.
અલ્યા સરદાર તો આવી ગયો, આવી ગયો. જમા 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 જમા. બહુ ટોપો કરાય, બહુ ટોપો. બાવળિયા કપાય, લેબડા કપાય. માર માર માર. મારથી.